વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. ભુજમાં ભારે વરસાદ બાદ સોસાયટીઓમાં પાણી ભરાયા. ભારતનગર, સંજોગનગર, ફિરદોશ કોલોનીમાં વરસાદી પાણી ભરાયા. તો વરસાદી પાણી ભરાવાથી લોકોને હાલાકી પણ એટલી જ પડી. પાણીના ભરાવાથી લોકોના માલ સામાનને પણ નુકસાન પહોંચ્યું છે. તો પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પણ નિષ્ફળ સાબિત થઈ.
કચ્છ જિલ્લામાં ભારે વરસાદના પગલે ભુજ શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભુજ શહેરનો આજે સંજોગનગર વિસ્તાર છે ત્યાં પાણી ભરાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે અને લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ અહીં ઊભી થવા પામી છે. અત્યારે અહીં જોવા જઈએ તો કમર જેટલું પાણી અત્યારે જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે અને લોકોને હાલાકીનો સામનો અત્યારે કરવો પડે તેવી પરિસ્થિતિ અહીં ઊભી થવા પામી છે. દર વર્ષે હમીરસર તળાવ ઓવરફ્લો થાય ત્યારે આ જ પરિસ્થિતિ અહીં ઊભી થવા પામે છે. ત્યારે ખાસ કરીને લોકોને જ્યારે પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે જે તંત્ર છે તે સદંતર નિષ્ફળ નીવડ્યું છે તે પણ એક હકીકત છે. અત્યાર સુધી લોકોની કોઈ પૂછા પણ કરવા આવ્યું નથી તેવો આક્ષેપ અહીંના જે સ્થાનિક રહેવાસીઓ છે તેના દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે અહીંના જે કાઉન્સિલર છે તેમની સાથે જ વાત કરશું. ખાસ કરીને અત્યારે ભારે વરસાદ પડ્યો છે ત્યારે શું પરિસ્થિતિ છે અત્યારે અહીંયા?
અત્યારે રાત્રે જ્યારે સાડા અગિયારે હમીરસર તળાવ ઓવરફ્લો થયો ત્યારથી કરીને અત્યાર સુધી આ વિસ્તારમાં ભારતનગર, રાહુલનગર, ફિરદોસ કોલોની અનેક વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. હજી સુધી કોઈ વહીવટી તંત્ર પૂછા કરવા પણ નથી આવ્યું. એવી જ રીતે આજે તમે જોઈ શકો છો કે ખાસરા ગ્રાઉન્ડ, ગુલાબનગર, અમનનગર, તૈબા ટાઉનશીપ તમામ વિસ્તારોમાં, ધારાનગર સહિતના વિસ્તારોમાં વોર્ડ નંબર એકમાં અત્યારે ઘરવખરીનો સામાન પણ નથી અને કોઈ રસોઈ કરી શકે એવી પરિસ્થિતિમાં નથી. પણ વહીવટી તંત્ર માત્ર સ્કૂલો ખોલાવવા પૂરતો જ છે. એક પણ કોઈની પણ આજે ગ્રુપ પેકેટની કે ખાવા પીવાની કોઈ પણ પૂછા કરવામાં નથી આવી અને વહીવટી તંત્ર નિષ્ફળ ગયું છે એવી આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
વહીવટી તંત્ર સતત નિષ્ફળ નીવડ્યું છે. આ વિસ્તારમાં અવારનવાર પાણી ભરાવાની સમસ્યા અત્યારે જોવા મળી રહી છે ત્યારે તમે શું કહેશો? ખાસ અત્યારે
ત્યારે સાહેબ, આ અમારા ઘરોમાં છે ને ચાર ચાર ફૂટ જેવો પાણી હાલ્યો ગયો છે. કોઈ તંત્ર આવતો જ નથી અમારી પૂછા કરવા. અમારે અનમાની જે ગીને છે, બાકી અહીંયા આવતો જ નથી.
છેલ્લા અત્યારે ચોવીસ કલાકથી વરસાદ વરસી રહ્યો છે અને લોકો પણ પરેશાન બન્યા છે, તેમ છતાં જો કોઈ તંત્ર પૂછા કરવા ના આવતું હોય તે તે એ બાબત શરમજનક બાબત ગણી શકાય તેમ છે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.
વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. ભારે વરસાદથી ભુજનું હમીરસર તળાવ ઓવરફ્લો થયું. તળાવ ઓવરફ્લો થતા લોકો પણ ઉમટી પડ્યા હતા. તળાવ ઓવરફ્લો થતા પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરવામાં આવ્યો છે. તો પાણીનો આ પ્રવાહ પણ હમીરસર તળાવનો આપ જોઈ રહ્યા છો. તળાવ ઓવરફ્લો થયું છે અને આ પાણી લોકોના ઘર સુધી પહોંચ્યા છે. પરિણામે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો પણ કરી રહ્યા છે.
કચ્છના મુખ્ય મથક ભુજ ખાતે હમીરસર તળાવ ઓવરફ્લો થયું છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભુજ શહેરનો જે હમીરસર તળાવ છે ત્યાં પાણીનો જે પ્રવાહ છે તે દ્રશ્યમાન થઈ રહ્યો છે અને ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે હમીરસર તળાવ છે તે ભુજનું હૃદય સમાન હમીરસર તળાવ કહી શકાય તેમ છે. અત્યારે જોવા જઈએ તો ઓવરફ્લો અત્યારે થઈ રહ્યું છે અને પાણીનો ધસમસતો પ્રવાહ પણ અત્યારે દ્રશ્યમાન થઈ રહ્યું છે. ખાસ કરીને અત્યારે પોલીસ બંદોબસ્ત પણ અત્યારે ગોઠવવામાં આવ્યો છે અને લોકોને પણ અત્યારે હમીરસર તળાવ તરફ ન જવા માટેની અપીલ પણ અત્યારે કરવામાં આવી રહી છે. ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો અત્યારે લોકોને હાલાકીનો સામનો અત્યારે કરવો પડે તેવી પરિસ્થિતિ અહીં ઊભી થવા પામી છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભુજનો જે હમીરસર તળાવ છે તે દ્રશ્યમાન થઈ રહ્યો છે અને અત્યારે પોલીસ બંદોબસ્ત પણ અત્યારે ગોઠવવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં લોકો હમીરસર તળાવને જોવા માટે આવી રહ્યા છે અને ખાસ અત્યારે જોવા જઈએ તો પરિસ્થિતિ પણ અત્યારે ગંભીર બનતી જાય છે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.